અને છેલ્લે અમારા બધાય માટે તમારો શું મેસેજ છે? જીવન કેવી રીતે જીવાય ને શું કરાય?
ઈ શું ઈ શું હોય?
એટલે જીવન માણસે કેવી રીતે જીવવું જોઈએ? અમે જેટલા લોકો તમને સાંભળી છીએ એ બધાય માટે તમારો સલાહ શિખામણ શું કે જીવન કેવી રીતે જીવવું જોઈએ?
જો ખોટું કાર્ય કાંઈ કરવું નહીં, સાચું કરવું, ભગવાનનું નામ લેવું અને પૂજા પાઠ બેસીને આપણે ન કરી શકીને તો હરતા ફરતા ભગવાનનું નામ લો. હે નારાયણ, હે રાધારમણ, હે શ્રીજી બાબા, ઉતા બેસતા ભગવાનને યાદ કરવાનું. પૈસા હોય તો રૂપિયાવાળા લાખો રૂપિયાના દાન કરે, આપણી પાસે પૈસા નથી, આપણે સાધારણ સ્થિતિના માણસ છીએ, તો ભગવત નામ લેવું, ભગવત નામ લેવું હરતા ફરતા. દેહીને સેવા કરે તો ટાઈમ જોઈ. અટાણે કળિયુગના જીવને ટાઈમ ન મળે. કળિયુગના જીવ અહીંયા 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 કંઈક બિચારાને હોય, એટલે કળિયુગના જીવને માટે શું છે? હરતા ફરતા, હરતા ફરતા નારાયણ, કૃષ્ણ, રાધા બોલો, ભગવત નામ લ્યો. રાધે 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 કહેતા હતા, એટલે રાધાજી કે રાધે રાધે કેમાં, કૃષ્ણ કૃષ્ણ કે, કૃષ્ણ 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 કૃષ્ણ. પણ રાધાજી શ્રી કૃષ્ણમાં મન લગાવનાર તું છો, કૃષ્ણમાં મન અમારું લગાડી દે, તું જોઈન્ટ કરી દે કે આ ગાંઠ છૂટે નહીં અમારી ને કૃષ્ણની, એવી તું ગાંઠ બાંધી દે. એ રાધાજી તારું કામ છે, યમુનાજી તારું કામ છે, આ કામ તમારે કરવાનું છે કે કૃષ્ણ સાથે અમારી ગાંઠ બાંધી. એટલે ભગવાનનું ભજન કરજો, નામ લેજો. દેહીને પૂજા ન થાય તો કાંઈ નહીં, કોઈ વાંધો નહીં. ઠાકોરજી પૂછતા હોય તો કાંઈ વાંધો નહીં, કાંઈ નથી કરવું. હરતા ફરતા હરીને સમરો, હરતા ફરતા. ધ્રુવજી મહારાજ ક્યાં ગયા હતા? શું કરવા ગયા હતા? પ્રહલાદજીએ શું કર્યું? ભક્તિ કરી, ભક્તિ કરીને પ્રભુને રીઝાવ્યા, સાક્ષાત ભગવાન આવ્યા. કેમ ન આવે ભગવાન? એટલે સારા કામ કરજો, ખોટું કાંઈ કરવું નહીં. ખોટું કરીને તો કાળજું અંદરથી ફફડતું હોય, આ જોઈ જશે તો આમ થશે તો, કાળજું ફફડતું હોય. ખોટું કરે ને એનું કાળજું ફફડે હો. ખોટું કંઈ કરવું નહીં, સાચું કરવું અને ખોટું કાર્ય નહીં કરવાનું, સાચું કરવું. ભગવાનનું નામ લેવું, ભગવાનથી દીવાનું. આ પાપ કરું છું તો ફલાણા માણસ જોઈ જશે, ફલાણા માણસ, ફલાણા માણસ જોઈ જાય, શું જોવાવાળો તો જગદીશ બેઠો છે, આ ભીત સાક્ષી છે કે આ ફલાણા આટલા આ કામ પાપ કર્યું છે, તે ભીત સાક્ષી હોય છે, ખબર છે? એટલે સાચું કામ કરવું, ખોટું નહીં કરવાનું, ભગવત નામ લેવાનું.
છેલ્લે બોલ દ્યો બધાયને જય શ્રી કૃષ્ણ.
સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. બધાયને, મારા છોકરાઓને, બે છોકરાઓને, કુસુમને, મારા ઘરનાને, બધાયને મારા જય શ્રી કૃષ્ણ છે હો. હા, ભગવાન તમને સુખી રાખે, મારા આશીર્વાદ છે હો તમને બધાયને. બસ સારા કાર્ય કરજો બસ જીવનમાં.